કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છો? તો અત્યારે અમે નીકળી જાય છે આઈટમ અને એમ નીકળી જાય છે અત્યારે ભગુડામાંથી પેટ્રોલ પંપ આવી જાય છે પેટ્રોલ પંપ પુરવા. ને અહીંયા તમારા પ્રદીપભાઈ, સુભેશભાઈ અને અહીંયા બ્લોક એટેટ જો ચાલુ કરી દીધો છે બે ભાઈ. અને અમારા દેવાંગભાઈ જો
ફોટા પાડવાની તૈયારી છે, પણ કેમેરાના નંદ મેકાણા આ હું મેકાણે.
હા, એમ જે કેમેરાના ફોટા મૂકવાના બાકી છે તો આવડા જો અહીંયા મૂકવા માંડ્યા છે. અને જઈએ છીએ અમે ભગુડા અને એક ભાઈ અમારા ગાડી લઈને નીકળી જાય છે. આગળ મળીએ. અત્યારે પોગી જાય છે ભગુડા અને અંદર તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક અને અમારા જો એમ બધા બેસી જાય છે. અને એક ગાડી છે ને, અમે કીધું છું કે અમારા રાઉન્ડ છે ભગુડા હતા, એ ડાયરેક્ટ બગદાણા પહોંચી ગયા છે. અને તમે પબ્લિક જોઈ શકો છો અને આવડા બેસી ગયા છે અમારા બધા બધા બ્લોક અમારા સ્ટાર્ટિંગ ચાલુ કરવાનું કહે છે. હવે હાલો અંદર જઈએ અને દર્શન તમને બધાને કરાવું. ભગુડાની અંદર આવી એટલે બૂટ ચંપલ અને હાથ પગ ધોઈ અને પછી દર્શન કરવા જવાના. એટલે છે ને હાથ પગ જોવા બધા ધોવા માંડ્યા છે. અત્યારે જઈએ છીએ મંદિર તરફ અને તમે પણ અંદરથી થોડાક બહારથી દર્શન કરાવી દઉં ભગુડાની અંદર.
જો હમું પેલું છે કે
અમારા પ્રદીપભાઈ ને કૌશિકભાઈ ને દેવાંગભાઈ ને જો જાય છે અત્યારે દર્શન કરવા માટે, ને હું તમને બહારથી દર્શન કરાવી દઉં.
અમારા કોથળી કઈક હશે.
અંદર દર્શન કરી અને આવી જાય છે બહાર. અને આ છે વડલો અને અમારા જો બધા ઊભા થઈ ગયા છે હવે અને જવાનું છે અમારા જમવા પ્રસાદી લેવા માટે.
ચાલો
તો દર્શન કરીને અને બહાર આવી જાય છે એમ અત્યારે જમવા માટે. હાલો અમે જમી લઈએ. તો બહાર આવી જાય છીએ અમે, અત્યારે બેઠા છીએ અને અમારા હાર્દિકભાઈ ને અમિતભાઈ અને તુષારભાઈ આવે છે. હા ભાઈ, વાત તો બેન દેખ ને, બ્લોગ ચાલુ છે. અમારા તુષારભાઈ ને અમિતભાઈ ને હાર્દિકભાઈ ને આવી જાય છે અને અમે પ્રસાદી લઈ લીધી છે. અમારા તુષારભાઈ ને બાકી છે હજી. તો અહીંયા થંબનેલ મૂકવા તો જો અહીંયા ફોટા પડે છે અત્યારે. થંબનેલ મૂકવા તો જો નીતિનભાઈ અને દેવાંગભાઈ બધા છોટી ગયા છે ફોટા પાડવા માટે. થંબનેલ ઉપર જવાનું છે અમારે ફોટા પાડવા માટે. તો અમારા દેવાંગભાઈ કહે કે હાલો ઉપર આપણે જઈએ અને ફોટા પાડવા માટે સાંડો કરવા માટે આવી જાય છે. ગાડી પાર્કિંગ કરી છે, કોનું જવાનું છે અમારે ઉપર ડુંગરા ઉપર ફોટા બોટા પાડવા માટે. વરસાદની અંદર આવી જાય છે. મોંથી નીકળ્યા ભગુડા સુધી વરસાદ નતો રોકતો, અત્યારે વરસાદ રહી ગયો છે અને અત્યારે અમે જઈશ ઉપર હવે ફોટા પાડવા માટે. એક ગાડી આમ ફ્રીને આવે છે ને એક હજી જમવા બેઠા છે. ચાલો આગળ મળી જાય ઉપર.
કોઈને એમ છે કે ગાડી છે ને ઉપર લઈ જવા દે, ત્યાં આડો ડેલા મારી દે છે. હવે પાના અમારે ક્યાંક ખોલે છે, હવે ક્યાંક કરવાનું છે એટલે તો હાલો હવે ઉપર જઈએ છીએ. હવે અહીંયા ઉપર જાતા અહીંયા છે ને લોકેશન સારું પડી જાય છે. તો આ પાણા તમને બતાવીશ, આમાં લાડ બધા છે ને, લાડ બધા પાણા તમે આ ટકરા જોતા હશો.
લોકેશન
અહીંયા છે ને આ ભાઈ અમારે એમ કે કે જેને અહીંયા માનતા પૂરી થઈ ગઈ હોય ને, માનતા પૂરી કરવી હોય ને અહીંયા ટકરો કરી નાખવાનો એટલે માનતા પૂરી થઈ જાય, બરોબર. તો આ લીલું છમ અત્યારે તમે જોઈ શકો બધાય લીલું છમ વાતાવરણ છે ને વરસાદ રહી ગયો છે એટલે મેળ આવી ગયો ને જો બાંધે છે. હવે ટકરો ભાઈ પડ્યો ને, દેવાંગભાઈ, દેવાંગભાઈ ટકરો પાડ્યો. જો જો
આપણે ટકરી નો સ્થિર ટકરી ભેગી નો કરવા મળે.
જો
આ અવડું ન બનાવે ગરીબ માણસો તો.
આ છે ને ટકરાટો છે ને બાંધવા માંડ્યા છે. શું કે દેવાંગભાઈ તમે?
આ ટકરા કરે કે બંગલા બની જતા છે.
ગાડી તો આ ભાઈ એમ કે ટકરા કરે કઈ બંગલા બની જતા, તાવડો ટકરો પાડ્યો ને એટલે થોડું છે ને બાંધવાનું થઈ ગયું છે. આ તો સેલ્ફી લેવા માંડ્યા ભાઈ. અમે ફોટા પાડે છે અને અમે અહીંયા પહોંચી જાય છીએ. અને હવે વિચારવું એમ કરું કે ઉપર જાઓ કે ન જાઓ. આ ભાઈ ના પાડે, હાલો જઈ જઈ. એટલે સીડો એટલે સીડો ને તો કેન્ચન થઈ ગયો. હાલો હવે નથી ફોટા પાડવા જવું છે નીચે. હું કે તો અત્યારે ફોટા પાડી અને નીચેની તરફ જઈએ છીએ અમે ને આગળ જઈ અને ફોટા બોટા કંઈક પાડી સારું લોકેશન ચડી જતું એટલે ફોટા બોટા પાડી લીધા છે અમે બધાએ. ફાઇનલી જોયું છે ઇંગ્લેન્ડના લોકો અહીંયા ભગુડાની અંદર દર્શન કરવા માટે આવી ગયા છે, મોગલ ધામ ભગુડા. ને ઇંગ્લેન્ડના લોકો પણ અહીંયા દર્શન કરવા આવી ગયા છે. પાના પકડ કાઢે છે અને અહીંયા છે ને અમારા ડીબી બાદશાહની ગાડીની અંદર કલેશ થોડોક ઓલો થઈ ગયો છે ઢીલો, એટલે કલેશ ટાઈટ કરે છે. તો બહાર નીકળતા ભગુડાની અંદર જો ટ્રાફિક થઈ ગયું છે અત્યારે ફૂલ, અને ગાડી હલવા દીધી છે અહીંયા. તો અહીંયા બનાવેલો છે પોપટભાઈ નો આશ્રમ.
તો ઈ તો કહું છું.
અહીંયા સરસ મજાનું નાળું નાળું તમે જોઈ બધે જોઈ લો. નાળા ઉપર ફોટા પાડવા માટે આવી જાય છે. હવે ફોટા તો કેટલા પડ્યા ને કોને ખબર છે, કેમેરામાં ફોટા પડ્યા હજી અપલોડ નથી કર્યા તો હજી ફોટા ફોટા કર્યા છે. ફોટા પાડવા માટે જો અહીં ઊભી રાખી છે ગાડી. હવે હવે સીધા મહુવા મહુવા જવાનું છે. ભગુડા દર્શન કરીને હવે તો ફોટા પાડવા મળ્યા હવે બધા. હા, રોડ ઉપર બ્લોક ચાલુ કર્યો. હલો આપણે પણ ફોટા ફોટા પાડી લઈએ, વારો નહીં આવે ભાઈ.
ચાલુ ફોર લાઈન એરુડા કરે ભાઈ.
આ છે જોઈ તો ભૂતનાથનો મેળો એમ તો.
ચલો જલ્દી જવા દે કે નહીં જવા દે? જવા દે ને.
ફરી નીકળો ગોવા જવાનું હતું. આપણે થોડું મેળામાં જવા આવતા ભવનગરમાં જવું.
ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આ ભૂતેશ્વર નો મેળો. અહીં રાઉન્ડ મારો રાઉન્ડ
બધા તું મંડે તા ઘડી કાલ. દેવળન તો કઈક દેવળન તો કઈક અલગ જ હું છે.
ચાલુ સીલા હા ટાપ દબી દઉં.
આજ
તો મિત્રો અત્યારે વાગી જશે સાડા બાર અને અમે અત્યારે જઈશ મટકી ફોડવે એટલે ના જઈશ વિડીયો ઉતારવા માટે. તો અમારી સાથે છે અમારા જતીનભાઈ ભાઈ છે ને ફેસલેટ રાખી છે, કેમ કે આ વિડીયો થોડો કોલો આવે કે નહીં એટલા માટે. તો હું ને જતીનભાઈ બે ચાર થઈ જાય છે ને જઈએ હવે મટકી ફોડે ના. તો આ કન્ટિન્યુ બન્યા રહેજો, આનાની મટકી ફોડે આગળ જઈએ મળી. તો ફાઇનલી મટકી બાંધી દીધી છે અને ટૂંક સમયમાં આગળ ફૂટવાની છે, તો જોડિયા રહેજો.
સિંગા તો નહીં આમ.
તો હું ને જતીનભાઈ આવા ગારાની અંદર અત્યારે બતાવે છે નહીં, ગારાની અંદર અમે બે દોડીને આવ્યા. હજી એક મટકી ફૂટવાની બાકી છે, બન્યા રહેજો આગળ મળી હવે.
એ લઈ લે.
હજી મટકી ને ફૂટી ને આવડા ભાઈ છે ને કેરા લઈ લીધા, હજી મટકી ને ફૂટી તા.
ઉડાડી.
એ
ગોર્ધન સરવાયા રે. મારા વડા માલી લરકા ગોરધન સરવાયા રે. મોરલી ના સુરે રાણી રાધા રે રાસ રમે રે. રાધા રાસ રમે રાધા રાજા રમે ઉતારા દેવરાવો રે. રાધા રાસ રમે ઉતારા દેવરાવો રે. રાધા રાસ રમે ભોજનિયા લેવરાવો રે.
કાનાની મટકી ફોડીને આવી જશે, ભૂખા થશે એટલે આવી જશે અમે પપ ખાવા માટે. આ છે સોચ, હાલો અમે ખાઈ લઈએ.